મોન્ટુ પટેલના કૌભાંડને લઈ અને કોંગ્રેસના આરોપ, તપાસના નામે લાખોની લાંચ લેવાય છે. કોંગ્રેસના આરોપ, યોગ્ય અને નિષ્પક્ષ તપાસ કરવા કોંગ્રેસે માંગ કરી છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનો આરોપ, જે કોલેજને મંજૂરી મળી તે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ હોવાનો પણ કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. તો મોન્ટુ પટેલના કૌભાંડને લઈ અને કોંગ્રેસના આરોપ, તપાસના નામે લાખોની લાંચ લેવાય છે તેવું કોંગ્રેસે કહેવું છે.
આ મોન્ટુભાઈ પટેલ સ્ટેટ કાઉન્સિલમાં પણ અહીંયા ગુજરાતમાં હતા અને ત્યાંથી પછી નેશનલ કાઉન્સિલમાં ગયા ચેરમેન તરીકે. પણ ભારતીય જનતા પાર્ટીના છેલ્લા 11 વર્ષના શાસનમાં કેન્દ્રની ભાજપ સરકારમાં વિવિધ કાઉન્સિલોના નામે લાંબા સમયથી લૂંટનો કારોબાર ચાલે છે. પછી નેશનલ મેડિકલ કમિશન હોય કે પછી ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો અત્યારનો ભ્રષ્ટાચારની વાત આવી હોય સામે મંજૂરીમાં, નર્સિંગ કાઉન્સિલની હોય મંજૂરીની, આર્કિટેક્ચર કાઉન્સિલ હોય, એન્જિનિયરિંગમાં હોય એઆઈસીટી, તમામ કાઉન્સિલો કોલેજોની મંજૂરીના નામે પૈસા ઉઘરાવીને જે રીતે શિક્ષણને વેપારના કેન્દ્રો બનાવી દીધા છે, એનો વધુ એક જીવતો જાગતો નમૂનો એટલે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે.
મહાકૌભાંડી મોન્ટુ પટેલ પર ભાજપની પ્રથમ પ્રતિક્રિયા. ભાજપ પ્રવક્તા ડોક્ટર શ્રદ્ધા રાજપૂતની પ્રથમ પ્રતિક્રિયા. સીબીઆઈ તપાસમાં સંડોવણી બહાર આવતા ફરિયાદ નોંધાઈ છે. મોન્ટુ પટેલની સામે ખુદ સરકારે જ કરાવી છે તપાસ. જો મોન્ટુ પટેલ દોષિત ઠરશે તો સરકાર, સંગઠન બંને કાર્યવાહી કરશે. વિપક્ષો આરોપ લગાવતા પહેલા પોતાના પક્ષમાં જુએ. ભાજપ સરકાર કોઈ ભ્રષ્ટાચારીને છોડવાના મૂડમાં નથી. ભૂતકાળમાં પણ ભ્રષ્ટાચારી નેતા પદાધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાની શ્રદ્ધા રાજપૂતે કરી છે વાત.
જુઓ, જે પ્રમાણે સીબીઆઈ કાર્યવાહી કરી રહી છે, સરકાર તપાસ કરી રહી છે, તપાસના અંતે મોન્ટુ પટેલ કસૂરવાર પુરવાર થાય છે, દોષિત પુરવાર થાય છે, તો બિલકુલ એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સરકારની ભ્રષ્ટાચાર ઉપર એકદમ ઝીરો ટોલરન્સ નીતિ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું એ સ્પષ્ટ માનવું છે કે ભ્રષ્ટાચાર ક્યાંય પણ ન હોવો જોઈએ. કોઈ પાર્ટી સાથે સંકળાયેલો પદાધિકારી હોય, નેતા હોય, કાર્યકર્તા હોય, અન્ય પાર્ટી સાથે સંકળાયેલા હોય, કોઈ પણ વ્યક્તિ કોઈ સમુદાય સાથે સંકળાયેલો હોય, કંઈ પણ હોય, પણ ભારતીય ન્યાય સંહિતા પ્રમાણે એ જે પણ કોઈ છે એ ભ્રષ્ટાચાર જો કરશે તો એના ઉપર મોદી સરકાર સખતમાં સખત કાર્યવાહી કરશે. હાલ તપાસ ચાલી રહી છે, સીબીઆઈએ એફઆઈઆર કરી છે, તપાસમાંથી જે કંઈ બહાર આવશે એ પ્રમાણેની કાર્યવાહી જે ભારતીય ન્યાય સંહિતા પ્રમાણે છે એ મોન્ટુ પટેલ ઉપર કરવામાં આવશે, જો એ દોષી થશે તો.